તો મિત્રો, જેવો થાય એવો મારા હાથે રોટલો ખાઈ લેવાનો છે, કેમ કે મારે જ ખાવાનો છે રોટલો. પહેલાં રોટલા હું ક્યારેક બનાવતો, હવે ભૂલાઈ ગયા પાછા. તો હેલો મિત્રો, આજે મારે રોટલો કરવાનો છે, કેમ કે હજી મમ્મીને ઉનાથી આવ્યા નથી, તો મારા એકલા માટે કરીને એક રોટલો કરી નાખું.
તો મિત્રો, જેવો થાય એવો મારા હાથે રોટલો ખાઈ લેવાનો છે, કેમ કે મારે જ ખાવાનો છે રોટલો. પહેલાં રોટલા હું ક્યારેક બનાવતો, હવે ભૂલાઈ ગયા પાછા. મારે રોટલો ટીપવામાં વાર લાગે થોડોક, ચોટી જઈશ. જો મિત્રો, ગોળ સકેડા જેવો બની ગયો છે. તો એ રોટલો હું નાખી દઉં તાવડીમાં, થોડો ટીપી લેવા દેજે. ઓકે મિત્રો, ગોળ સકેડા જેવો છે તાવડો. અમારો રોટલો નાનો બન્યો છે મારા માટે, એકલા માટે. તો આવો રોટલો બન્યો છે, જેવો હોય એવો ખાવો પડીએ મારે.
મિત્રો, મારો રોટલો આવો બન્યો છે, કાર્યો થીબડા જીવો જીવો હે, મારે ખાવો પડીએ. ને આમાં છે શાક, તો એ શાક સાથે રોટલો ખાવાનો છે મારે. તો આ ચાલો ભાણા હું કરી આવું. તો મિત્રો, આ મારા રોટલા તો હિન્દી વાળા હો જાતી તો મેં કहाँ ખા જાતી, પૂરા નહીં કર શકતી. देखो આ હિન્દી વાળા બન જાતી તો અડધા રોટલા તો મેરે કો મીંદરાને ખાને કો દેતી. તો અડધો રોટલો તો મીંદરાને ખવાડવા માટે કરીને આપવો પડીએ, મારાથી પૂરો થયો નહીં. તો થોડોક મેં ખાવાનું એને આપી દેતી તો મીંદરા બિચારા ખાઈ લેતી, એ પણ ભૂખા થયા છે. તો એટલો રોટલો હું મીંદરાને આપી દેતી તો મીંદરા ખાઈ લેતી ને મેં વાસણ કરી લેતી, પછી હુઈ જતી. તો અને તમે શું કહેતી, ज़्यादा રોટલા હોતી તો મેં તો એને હિન્દીવાળા બોલતી. એ એટલે એમ જાને એ એટલે એ આમાં તને નાખું તો આમાંથી ખાઈ લેતી. તો મિત્રો અમારો મિત્રો અમારો મિત્રો અહીંયા ક્યાંકથી આવી ગયો છે, તો અહીંયા આખો દિવસ અહીંયા જ પહેરો રહી, ખાઈ અને પછી ફરવા જઈ, પાછો આવીને વટી ખાઈ લઈ, ટાણું થાય તો આવી જાય. અઘરો કંઈ નથી આમાં, તો અહીંયા જ છે, ખાઈ લે માંથી. તો મિત્રો, મેં તો કોણ ખાતી ફ્રીજમાંથી કાઢીને, પછી શરદી થાય કે ખબર નહીં, તે પણ મેં તો કોણ ખાતી.